કે જો અહીં આયા છો તો તમે આયા નથી, ક્યાંક ને ક્યાંક એની મરજી પાકી ગઈ છે. કોઈ ગુરુ મહારાજના, કોઈ મા બાપના આશીર્વાદ, કે કદાચ કોકની એવી વેળા હતી અને એને ખરેખર તમારા સહાયની જરૂર હતી અને તમારા ખીચામાં જે પડ્યું હતું એ રામ ભરોસે આપી દીધું ને એ કદાચ આશીર્વાદ લાગી ગયા છે ને તમે અહીં પહોંચ્યા. બાકી એમ બધાયથી ન હવાતું. આ રોડ ઉપર જઈને જોજો કેટલાય ભટકાઈને મરી ગયા. એ તો હમા નરતા અહીં પોકાડે, ઠાકરની મરજી હોય તો પોકાય, એમાં આવી જવાય. એટલે મહેરબાની કરી કોઈ અંધશ્રદ્ધામાં ના જાઓ, સમયનો અભાવ છે. અને છતાંય તમને એવું હોય મનમાં કંઈક વ્યામ છે, અમને કોકનું કરેલું છે, તો દાદાને રાતને દાડો એક જ પ્રાર્થના કરું છું કે શું શું મહત્વનું એ મગજમાં ફીટ કરી લેજો. અગરબત્તી તો દાદાની અગરબત્તીની કોઈ ભૂખ નથી. હું રોજ ન કરતો તમને હું કામ કહું, પણ હું જાણી ગયો એ તમે નહીં જાણી. ઘણા કહે છે ને કે ભાઈ અમે આ જગ્યાએ જ્યાં હતા અમને કીધું હતું પેટમાં આ એના પપ્પાને કંઈક ખવડાવી દીધું છે. કહે છે બેનું વધુ કે ભાઈઓ ઓછું કે. ઘણાય કે તમારે પછી તો અહીંયા કોક દાટી ગયું છે તમારી ભેણમાં. અમને આ ભેણ એટલે શું નથી ખબર, આ 8 મહિના મારી ખબર પડી ભેણમાં કંઈક છે દિવાલમાં, આવું કે તો શું શું કામ કરે એ કહું કે કદાચ કોકને ભ્રમ હોય અમને આખા પરિવારને કંઈક ખવડાવી દીધું છે, કંઈક પેટમાં પડ્યું, તો આ જગ્યાનો પ્રસાદે પેટમાં જે છે ને એને હવાર પરોડીએ બહાર નીકળી જવું પડે. કદાચ કોક એમ કે તમારી જગ્યામાં કંઈક દટાણ છે, કંઈક હાલ છે, કંઈક મય નાખી ગયેલા છે, તો આ ભોમકા ઉપર તમે જે બેઠા છો ત્યાં દાદાએ કોક ચારણ માલધારીની લાજ રાખવા હાટું લોહી રેડ્યું છે, એ ભોમકા ઉપર તમે હું બેઠા છીએ. આ જગ્યાની ધૂળ તમારા કપડે ચોંટી જાય અને ઘરે જઈને કપડાં બદલતા હોય કાંકરી ઘરમાં વેરાઈ જાય તો કદાચ 3 પેઢીની મેલાશ હોય તો એને હવારમાં હાલતું થઈ જવું પડે. પણ એ ભાવ કરીને આયા હોય તો. બાકી આ જગ્યામાં જે ધૂળની ઠેલીઓ ભરી દેશો તો એમ નહીં થાય, અજાણતા થયું હોય છે તો. આ તો અમે જ ગામમાં પુરાણ ના કરી દેવી બધી બાજુ અહીંથી માટી ખોતરી ખોતરી, એમ નથી થતું, એ તો અજાણતા થયું હોય. આ જે કંઈ તમે જોવો છો ને એ 9 વરામર દાદાએ કીધેલું છે કે આ જગ્યા ઉપર આવું આવું બનશે અને કોઈના 5 પૈસા માંગતા નહીં. સમજાય? તો હું એમ કહું છું કે વગર માગ્યા એટલું બધું થાય તો લોકોના વૈણા વાળી વાળીને 21,000 ને 25,000 લેશે તો એમના પેટ તમને ભરાતા. અને ભગવાનના ઘરે એવું કોઈ બજાર નથી કે આય તમારી. એ તો નરસિંહ મહેતા હતા, હુંડી લખનિયા સાંભળ્યો વાંચતો હતો. હવે હું આ જમાનામાં હું બીજા અન્ય હશે એ એવા નથી હુંડી લખન ભગવાન વાંચી લે. આ તો તમે આ 11,000 આપો ને અહીંયા પાકી જાય એવી શું ગેરંટી? હા, પણ ક્ષણિકે વાર કાલ મારા પરિવારનું શું થશે એ એક સેકન્ડે વિચાર ના આવ્યો હોય. કાલ એ જીવે કે રેક ના રહે એ ઠાકરની મરજી. પરિવારનું ગુજરાન ચલાવવા અહીંથી નોકરી ધંધો કરવા ગયો છું અને ટિફિન ઘરે મૂકવા રહ્યો કે ના રહ્યો, સીધો દોડીને અહીંયા આવ્યો છું કે મનમાં 50% દાદાના દર્શન કરવા આવ્યા છે. 50 માણસને એવું થાય કે દાદાના તો દર્શન કરવા જ છે, પણ જો એમાં બાપુ જોવા મળી જાય તો વધુ મજા આવે. આ અપેક્ષા લઈને આવ્યા છે. એટલે એ અપેક્ષા લઈને હું દોડ્યો છું કે કદાચ જગ્યામાં જે આવીને જતા રહ્યા છે એ એના ભાઈ, પણ હવે કદાચ જે કોઈ રાહ જોઈને બેઠા છે, હું સમયસર પહોંચી જાઉં ને એમનો સમય બગડે નહીં, એ કદાચ મને જોઈ લે ને એને રાહત થઈ જાય. અને કદાચ જે કંઈ દાદાના જગ્યામાં વ્યવસ્થા છે એ પ્રસાદી લીધા વગર કોઈ ભૂલમાં જતો ના રહે, એની માટે સીધો દોડીને આવ્યો હોય. અને એ સમય બચ્યા પછી 25 નામ એના લીધા છે, કોઈ સ્વાર્થ વગર કે મને સુખી કરી દે, મને વૈકુંઠ મળે એ નહીં, કે આ આવવા વાળાનું ભલું થાય. અને તમારી કદર કદાચ ઠાકર સાંભળતો હોય ના સાંભળતો હોય એ બે નંબરની વાત, પણ જો મારી જોડીમાં એ તપ ભેગું થયું હોય, એ ઠાકરને એવું કહું, તારા સાનિધ્યમાં તારી સાક્ષી એ બોલવું છું કે એ જોડી ખાલી કરીને આવવા વાળાના ભાગમાં ના હોય તો એને આપી દેજે, મારે કંઈ નથી. હા, મને કોઈ અસર હવે નહીં થાય, સન્માન અપમાન કોઈ નહીં, સુખ દુઃખ કંઈ જ નહીં. એ શરીરને તમે કહેશો તો એને ખબર પડશે કે આ સુખ ને આ દુઃખ. બાકી મનથી સુખી જ રહો ને, સમજાય ને? હા, અમુક વાર મારે તો આ કપડા નવા એટલે પહેરવા પડે. ઘણા એવાય આવતા હોય, બાપુના દરણમાં ઠેકાણા નથી તો આપણું શું ભલું થયું? આ નકર એવો કઈ છે નહીં. બધા જાત જાતના અહીં તો રંગબેરંગી આવતા હોય, બધા કોઈ પહેરવેશ જોવા આવતા હોય, કોઈ જગ્યામાં શું છે આવી પંચાયત કરવા આવતા હોય. કારણ કે લોકોને પોતાના કરતા બીજાની વધુ જાજી પંચાયતની હોય. જાજા પોતાના દુઃખથી નથી, બાજુવાળા સોફા લાયા હોય એની ઉપાધિ આપણે થાય, આળા ચમના લાયા તો હશે કોક દીક તને બેહાડશે, હું કામ બળતરા કરી, સમજાય ને? એટલે વધુ સમય ના બગડે. પણ હરેકને કદાચ ટૂંક સમય આ જેને સતત 1.5-2 વર્ષથી આ બેઠક બંધ હતી, છતાં એને નોકરી ધંધો, અમે તો ઘણી વાર કીધું બગાડીને ના આવશો, પણ એને કીધું કે ભાઈ અઠવાડિયામાં કે મહિનામાં એકવાર અમારા દાદાને સમર્પણથી એ પોતાના પરિવાર હારે આ સેવા આપવા આવ્યા. તો મને એટલું મનથી એવું થયું કે બધા આ સક્ષમ છે એવું જરૂરી નથી.
બધાને 2 રૂપિયા રોજની પડી હોય, છતાંય જો એવો ગરીબ માણસ થઈને એનામાં એવી દાતારી હોય કે મારે તોય સેવા આપવા જવાનું, તો મારામાં કંઈક તો હું પણ હોય ને કે ભાઈ કદાચ કરોડપતિ હોય તો કદાચ 5 મહિના બેહી રહે, પણ પેલા મારે એમને સાંભળવા છે. સમજાય ને? એટલે એમનું પતે પછી તમારા મનમાં ભ્રમ હોય તો એ સાંભળવા કદાચ હું તમને એક દી આપીશ. પણ હું એમ કહું છું, હું કરી શકું એ તમે કરી શકો. કદાચ ફરીવાર તમને ના આવડ્યું હોય તો હજુ ઓટલા ઉપર એવું જઈને કહી દેજો કે અમે દુનિયામાં ક્યાં ક્યાં ભટકી ગયા ને અમારી હારે હું થયું, તારાથી કઈ અજાણ્યું નથી. હવે ક્યાંય ભટકવું નથી. મારતો હોય તું ને તારતો હોય તું. હવે જે કહે છે એ ઉપાધિનું બસકું આ ઓટલે મૂકીને જવી છે. અને જો 25મો દાડો ના થાય ને મારો ઠાકર ઘોડે પલાળ ના નાખે ને તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય. પાછો ઘરે જઈને કોકનો ફોન આવે કે અમે આ ગુરુવાર ભરીએ, તમારે આવું, તો આપણે પાસે અહીંયા દોડીએ. એટલે પરમાત્મા બધે એક જ છે. પેલું કહે છે ને કે લોટ બધે હરખો જ હોય છે, પણ હવા રસોઈ બનાવવાવાળાની હાથની મીઠાશ અલગ હોય. ઘરે આપણે ગમે એવો મોંઘો લોટ લાવતા હોય, પણ જો બે દી મનનો ડખો હોય તો એ ખાવામાં એવું જ આવે. સમજાય ને? એમ વસ્તુ એવી છે, ક્યાંક ઊંધી જગ્યાએ આપણે રાંધવા આપી દીધું છે એટલે થોડાક દી ધુમાડાની ગંધ આવશે, પણ આ એ સુધારી દેશે, ભરોસો રાખો. સમજાય? એટલે હવે વધુ સમય નથી લેતો, પણ અગત્યની સૂચના એ આપું કે છેલ્લા 8-9 મહિનાથી રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા જે થેલેસીમિયાગ્રસ્ત કેન્સર પીડિત માણસો છે કે જેને ગણતરીના દિવસે 8 દિવસે 15 દિવસે મહિનામાં વારંવાર બ્લડ ચડાવવું પડતું હોય, અને આ સંસ્થા રે એ વિનામૂલ્યે લોહી પૂરું પાડે છે. તો કદાચ આપણી શરીરની તાસીર સારી હોય, સક્ષમતા હોય અને આપણે કદાચ પૈસાનું કે અનાજનું દાન ના કરી શકીએ, પણ જો આપણા 100 ગ્રામ લોહીથી કોઈને જીવનદાન મળતું હોય તો આપણને ભગવાને માણસ બનાવીને કોઈ ભૂલ નથી કરી. પણ ક્યારે કે તમારી મનની ઉદારતા હોય તો. પછી એવું દોઢું ના બોલતા કે એક ટાઈમ ખવડાવ્યું લોહી લઈ લીધું તો ના આપતા. અને આપો કે ના આપો, જો ગુજરાતના ગમે છેડે તમારા પરિવારને લોહીની જરૂર પડે તો અમારો ટોલ ફ્રી નંબર છે, અડધી રાતે નંબર ડાયલ કરજો, 20 મિનિટમાં લોહી પૂરું હું અહીંયા પહોંચાડી દઈશ. હા, લઈ લેવી તો જ કરવું એ નહીં, સેવા કરવી જ છે, લડવું છે લડી જ લેવાનું છે. હથિયાર ભાંગી જાય તો ઢેકાળાવાળી કરવાની, બાકી પાછું પડવાનું નથી થતું.
હા, એ કે ગમે એ રીતે લોકોને મદદરૂપ બનવું છે તો બનવું છે. સમજાય ને? હા, એમ. એટલે જો શરીરની તાસીર સારી હોય તો. અને બીજી એક ખાલી ગમતની વાત, વ્યસન મૂકવા કેટલા હે? હાથ ઊંચો કરજો. એ હમણાં ના આપતા 2-4 મહિના, કારણ કે આપણું લોહી કોક હારા માણસ ચડી જાય ને એ બંધાણી થઈ ગયો તો, એટલે બંધ થઈ જાય પછી આપજો. સમજાય ને?